તારીખ 22મી જાન્યુઆરીએ ayodhya ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર દેશમાં રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ અને શાળાઓમાં રામ ઉત્સવના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ગત રોજ ભરૂચ શહેરમાં આવેલી યુનિયન સ્કૂલ દ્વારા ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બાળકોએ ભગવાન રામના પાત્રો સાથે ઢોલ, નગારા અને વાજિંત્રો ગુંજતા કર્યા હતા. રામના નારાઓ સાથે શાળાએથી નીકળેલી શોભાયાત્રા સોનેરી મહેલ, પાંચબત્તી થઈને શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં પહોંચી હતી, જ્યાં શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી મહાઆરતીનો લહાવો લીધો હતો.
22 તારીખે ayodhyaમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં બીઈએસ યુનિયન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. શાળાના વિદ્યાર્થીઓએ થર્મોકોલનું રામ મંદિરનું નિર્માણ કરેલું છે. એની અંદર સરસ મજાનું રંગબેરંગી લાઇટિંગ કરેલું છે. વિદ્યાર્થીઓએ આ સંદર્ભમાં કેટલીક સાંસ્કૃતિક કૃતિઓનું પણ તૈયારી કરેલી છે. આ રેલી સોનેરી મહેલથી શરૂ થઈ શક્તિનાથ જશે અને શક્તિનાથ ખાતે સ્ટેજ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવશે અને ત્યારબાદ આ રેલીનું સમાપન કરવામાં આવશે.
તો બીજી તરફ ભરૂચના શક્તિનાથ વિસ્તાર સ્થિત નારાયણ વિદ્યાલય ખાતે શાળાના બાળકો દ્વારા ભગવાન શ્રી રામની ayodhya ખાતે પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવને લઈને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના પટાંગણમાં ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું હતું. જેમાં શાળાના પટાંગણમાં ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે હનુમાન ચાલીસા પઠન કર્યું હતું. સંગીતમય શૈલીમાં વિદ્યાર્થીઓ સહિત શાળાના શિક્ષકો દ્વારા હનુમાન ચાલીસા ગવાતા સમગ્ર શાળા પરિસર સહિત આસપાસનો વિસ્તાર ભક્તિમય વાતાવરણમાં તરબોળ થયો હતો.
51 હનુમાન ચાલીસાનું ગાનનું સામૂહિક ગાનનો કાર્યક્રમ રાખેલો છે. સરસ મજાનું ભાવાવરણ જામેલું છે અને 51 હનુમાન ચાલીસાથી હનુમાનજીની જે શક્તિ ઉર્જા આ વિસ્તારમાં સાથે સાથે પ્રાપ્ત થઈ રહી છે. આમ ભગવાનની ઉર્જા લોકોની અંદર પ્રસરી રહીને આજે સમગ્ર જગ્યાએ પોઝિટિવ વાઇબ્રેશન ફેલાઈ રહ્યા છે. તો સરસ મજાના હનુમાનજીના વાઇબ્રેશન આજે વહી રહ્યા છે અને સૌ લોકો આજે અહીંયા આ ભૂમિ ઉપર કુલ્લે 30,000 હનુમાન ચાલીસા આજે ગવાવાની છે. ત્યારે આ નિમિત્તે સર્વને વંદન કરું છું. ભારત માતા કી જય, jaishreeram.